નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા એક અઠવાડિયાથી અલગ અલગ કેસમાં ભારતીય જનતા પાર્ટીના નેતાનું ઇન્વોલ્વમેન્ટ સામે આવે છે. વિકાસ આહિર જે સુરતનો ડ્રગ્સના માફિયામાં પકડાઈ રહ્યો હોય કે પછી અમદાવાદની અંદર ધર્મેન્દ્ર શાહ કે જેમને તોડકાંડ જે છે તેમનો તે સામે આવ્યો, અને આ ફરીથી જસદણની અંદર બે જે ત્યાં આગળ kanyachhtralay છે તેની દીકરી ઉપર બલાત્કારના કેસમાં બે ભારતીય જનતા પાર્ટીના નેતાના નામ સામે આવ્યા. આ બધાને લઈને ગોપાલ ઇટાલિયાએ એક ટ્વીટ કરી છે અને ગોપાલ ઇટાલીયા આ આખા મુદ્દે શું કહી રહ્યા છે, આપણી સાથે ગોપાલ ઇટાલીયા પોતે જ જોડાયા છે. ગોપાલભાઈ, શું કહેશો, જે રીતે ભારતીય જનતા પાર્ટીના નેતાનું ઇન્વોલ્વમેન્ટ ડ્રગ્સનો મામલો હોય તો એમાં પણ આવી રહ્યું છે અને બલાત્કારનો મામલો હોય તો તેમાં પણ આવી રહ્યું છે, એટલે ક્યાંક ત્રીસ વર્ષની સત્તા જે છે એ હવે માથે ચડી હોય એવું લાગી રહ્યું છે?
અપહરણની ઘટના હોય, લૂંટની હોય, બળજબરી કરવાની હોય, બળાત્કારની હોય, છેડતીની હોય, દારૂ વેચવાની હોય, સરકારી અનાજ વેચી મારવાની હોય, કેરોસીન વેચી મારવાની હોય, પેટ્રોલ પંપો ઉપર ગેરરીતિ કરવાની ઘટના હોય, ગૌચરો પચાવી પાડવાની ઘટના હોય, પ્રાઇવેટ જમીનો પચાવી પાડવાની ઘટના હોય, દારૂ વેચવાની વાત હોય, ડ્રગ્સ વેચવાની વાત હોય, પેપર ફોડવાની બાબત હોય કે પરીક્ષાઓમાં ચોરી કરાવવાની બાબત હોય, મતલબ એવો કોઈ ગુનો નથી જે ભાજપનો કાર્યકર્તા કરતો નથી. ગુનાના લિસ્ટમાં જે કાંઈ પણ બાબતો આવે છે બધું જ ભાજપવાળા બિંદાસ અને બેફામ બે રોકટોક કરી રહ્યા છે. પણ પ્રશ્ન એનાથી પણ મોટો છે કે rajkotમાં બે ભાજપવાળા બળાત્કાર કરતા પકડાઈ ગયા. એ પકડાયા ત્યારે એક વર્ષથી બળાત્કાર કરતા હતા, પણ મીડિયામાં આવ્યું, સોશિયલ મીડિયામાં આવ્યું, સમાજને જાણ થઈ, બહુ દબાણ બન્યું, પછી એફઆઈઆર નોંધાઈ. તો ભાજપના બળાત્કારી ઉપર કે ભાજપના ડ્રગ માફિયા ઉપર કે ભાજપના અપહરણકાર ઉપર કે ભાજપના વ્યાજ માફિયા ઉપર એફઆઈઆર કરાવતા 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 માણસની જિંદગી પૂરી થઈ જાય, એટલું અઘરું છે. તો જે ઘટનાઓ બને છે એની અડધો ટકો ઘટના પણ ચોપડે ચડતી નથી, અડધો ટકો ઘટનામાં પણ એફઆઈઆર થતી નથી. આ તો જે ઘટના ચગી જાય, બહુ બહુ એનો પ્રચાર થાય, સોશિયલ મીડિયામાં વાયરલ થાય ત્યારે એફઆઈઆર થાય. તો જે ઘટના સોશિયલ મીડિયામાં નહીં આવતી હોય, છાના ખૂણે દબાવી દેતા હશે, ધમકાવતા હશે, લોભ લાલચ આપતા હશે, પોલીસ સાથે સેટિંગ કરી લેતા હશે, એવી કેટલી ઘટનાઓ બનતી હશે? એ મોટો પ્રશ્ન છે.
પણ પણ ગોપાલભાઈ, જરૂરી એ નથી ને કે ભારતીય જનતા પાર્ટી કોઈ પણ વ્યક્તિ હોય એ એની સાયકોલોજી ઉપર ડિપેન્ડેડ હોય છે કે એને ક્રાઇમ કરવો છે કે નથી કરવો. એમાં તમે જે લિસ્ટ ગણાવ્યું છે કે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરે છે એ જરૂરી પણ નથી ને.
જરૂરી છે, બિલકુલ જરૂરી છે. ગુનો સાયકોલોજીથી થાય એ એક વસ્તુ છે, પણ બધા જ ગુનેગારો ભાજપ સાથે સંકળાયેલા કેમ નીકળે છે? આતંકવાદ જ્યારે દેશમાં ખૂબ ચાલે છે ત્યારે એવું એક સૂત્ર આવે છે આપણા ધ્યાનમાં કે ભાઈ બધા જે કાંઈ બધા મુસ્લિમો છે એ બધા જ મુસ્લિમો આતંકવાદી નથી, પણ પકડાયેલા બધા જ આતંકવાદીઓ મુસ્લિમ છે. એમ બધા જ ભાજપવાળા ગુનેગાર ભલે ન હોય, પણ તમામ બળાત્કારી, તમામ પેપર ફોડવા વાળા, તમામ અપહરણ કરતા, વ્યાજ માફિયા બધા ભાજપ સાથે જ કેમ સંકળાયેલા છે? એનું શું કારણ? જેટલા પણ ગુંડાઓ, લુખ્ખાઓ, બદમાશો, હલકા ધંધા કરનારાઓ પકડાય છે એનો છેલ્લે છેડો ભાજપ સાથે જ કેમ નીકળે છે? તમામ બળાત્કારીઓ, અપહરણકારો, લૂંટારાઓ, વ્યાજ માફિયાઓનો ફોટો સી આર પાટીલ સાથે જ કેમ નીકળે છે? તો એ ખાલી સાયકોલોજીકલ પ્રશ્ન નથી. બે વાત છે કે ભાજપ છે એ આવા ગુંડા, બદમાશ, અસામાજિક તત્વોને છાવરે છે, પ્રોત્સાહન આપે છે, મદદ આપે છે અને બદલામાં આવા ગુંડા બદમાશ તત્વો ચૂંટણીમાં ભાજપને મદદ કરે છે. આ ફેક્ટ છે.
તમે કહી રહ્યા છો કે ભારતીય જનતા પાર્ટી મદદ કરે છે, ઘણા એવા હશે જે આમ આદમી પાર્ટીમાંથી પણ આવતા હશે ને આમ આદમી પાર્ટીના લોકો ઉપર પણ એફઆઈઆર તો થઈ હશે ને?
આ તો એફઆઈઆર થઈ હોય તો ફાંસીએ ચડાઈ દેવા જોઈએ ને. સરકાર અમારી તો છે નહીં. અમારી પાર્ટીમાં કોઈ ગુંડા બદમાશ ટાઈપની પ્રવૃત્તિ કરતો વ્યક્તિ હોય તો સરકાર ભાજપ વાળાની છે. એફઆઈઆર કરો, કેસ ચલાવો, ટ્રાયલ ચલાવો અને ફાંસીએ ચડાઈ દો, અમે પહેલી તાળીઓ પાડશું. પણ ભાજપમાંથી આ પેપર ફોડવા વાળા, બળાત્કાર કરવા વાળા પકડાય એનું શું? એને કોણ સજા આપશે? અમારી પાર્ટીમાં હોય તો અમે ક્યાં છાવરીએ છીએ? પકડો ને. ત્રિકાળ જ્ઞાની તો હુંય નથી, પણ તમારી પાસે પોલીસની સત્તા છે, તમારી ભાજપ પાસે આઈબી છે, ભાજપ પાસે ઇન્ટેલિજન્સ છે, ભાજપ પાસે એસઓજી છે, ભાજપ પાસે ક્રાઇમ બ્રાન્ચ છે. તપાસ કરાવો અને અમારી પાર્ટીમાં જેટલા એવા માણસો એને પકડીને જેલમાં પૂર દો, એ તો અમારે ફાયદો છે. પણ ભાજપની અંદર આવા ગુંડાઓ, બદમાશો, અસામાજિક તત્વો, લુખ્ખા તત્વો જે બેફામ દાદાગીરી કરે છે એનું શું? અને ગોપીબેન, એક સૌ સૌથી મહત્વનો પ્રશ્ન જે ખરેખર એક માણસ તરીકે આપણને ચિંતા થવી જોઈએ. ભાજપ ને આમ આદમી પાર્ટી નેતા ને ધારાસભ્ય ને એ તો આપણે મરી જાશું તોય દુનિયા ચાલતી રહેવાની છે, કોઈ બહુ કઈ ચર્ચાનો વિષય નથી. પણ એક વ્યક્તિ તરીકે, માણસ તરીકે, ઈશ્વરના સર્જન તરીકે વિચારીએ ને તો એક વસ્તુ બહુ દિલમાં વાગે છે કે બળાત્કારીઓને પણ ભાજપે સપોર્ટ કરવો પડે એવી કઈ ભાજપની મજબૂરી છે? ડ્રગ્સ માફિયાઓને બચાવવા પડે એવી હર્ષ સંઘવીની કઈ મજબૂરી છે? અરે ભાઈ, મંત્રી આજે છો કાલે નહીં રહો, સરકારો બદલાશે, પાર્ટીઓ બદલાશે, પણ ડ્રગ્સ માફિયાઓને ખોળામાં બેસાડવાના મતલબ માનવતાની અધમતાની હદ છે.
અને સૌથી મોટી વસ્તુ ગોપીબેન, કે ભાજપ વાળા હમણાં સુધી તો મોદીના નામે મત માંગતા હતા કે મોદી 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 કરે મત માગે. હવે મોદીના નામનો ઉપયોગ બળાત્કાર કરી અને દીકરીઓને ધમકાવવામાં થઈ રહ્યો છે કે મારી મોદી સુધી ઓળખાણ છે, જો તમે ફરિયાદ લખાવશો તો મારે મોદી સુધી ઓળખ, મતલબ બળાત્કારમાં મોદીનું નામ વટાવવાનું ચાલુ કર્યું. તો ભાજપ વાળામાં સહેજે થોડી ઘણી શરમનો છાંટો પડ્યો હોય તો કમસે કમ તમારા ભાજપના કાર્યકર્તાને એટલું તો કયો કે બળાત્કારમાં મોદીનું નામ ન વટાવે. આ જસદણના બળાત્કારીઓ જે પકડાયા એને ઓલી દીકરીને શું કીધેલું કે અમારી મોદી સુધી ઓળખાણ છે, તું કઈ ફરિયાદ લખાવીશ તો અમે જોઈ લેશું. ચૂંટણીમાં મત તો માંગતા હતા મોદીના નામે, હવે તો મોદીના નામે બળાત્કારો ચાલુ કર્યા છે. હવે આટલી હદે હેઠા ઉતર્યા છે, આટલી હદે નીચે ઉતર્યા છે, નિમ્નતાની હદ પકડી લીધી છે. કોણ એને રોકશે? મોદીના નામે બળાત્કાર ચાલુ કર્યા છે.
પણ સવાલ એ છે ને કે જે રીતે આ આખો મામલો સામે આવ્યો, લગભગ બે વર્ષ નો આ મામ બે વર્ષ જૂનો આ મામલો છે, અચાનક જ આ મામલો સામે આવ્યો અને એમાં પણ જે લોકોના નામ આપવામાં આવ્યા ક્યાંક ને ક્યાંક, કારણ કે જે રીતે આ આખા મામલાની અંદર ઘટનાક્રમ સામે આવ્યો, પંદર દિવસે લગભગ એવું કહેવાય છે અને દીકરી એવું કહી રહી છે કે પંદર દિવસે એફઆઈઆર લેવામાં આવી.
ગોપીબેન, ગુજરાતની હાઈકોર્ટે આજના છાપામાં છે, આજે આપણે જ્યારે આ ડિબેટ કરી રહ્યા છીએ છવ્વીસ તારીખને શુક્રવારે, આજના છાપામાં એવું છે કે ગુજરાતની હાઈકોર્ટે એક નિર્ણય કર્યો છે કે હવે પછી અઠવાડિયામાં એક દિવસ કોઈ એક વાર એ અલગથી હાઈકોર્ટની બેન્ચ બેસશે અને એમાં કઈ અરજીઓ સાંભળશે કે ગુજરાતભરમાં પોલીસે એફઆઈઆર ન નોંધી હોય એવી અરજીઓની સુનાવણી માટે હાઈકોર્ટે અલગ વ્યવસ્થા ચાલુ કરી. આજથી હાઈકોર્ટ પોતે એવું માને છે કે પોલીસ એફઆઈઆર નથી લખતી. નોર્મલ કિસ્સામાં જો એફઆઈઆર લખવામાં ન આવતી હોય ગોપીબેન, બે માણસનો સામાન્ય ઝઘડો હોય એની એફઆઈઆર ન લખાય, તો સી આર પાટીલ ને હર્ષ સંઘવી આરે જે ગુંડા બળાત્કારીઓના ફોટા હોય એની સામે એફઆઈઆર લખાવા જાવ તો કોણ લખે? તો ગુજરાતની હાઈકોર્ટ પોતે એવું માને છે કે ગુજરાતની ભાજપની સરકારના રાજમાં પોલીસ એફઆઈઆર લખવાની કોઈ તસદી લેતી નથી, કોઈ કાળજી ધરાવતી નથી. તો મારું એમ કેવું છે કે આ તો ખાલી બહુ ચગી ગયેલી ને બહુ વાયરલ થઈ ગયેલી ઘટનામાં જ એફઆઈઆર થાય છે. જે ઘટના વાયરલ નથી થતી એ ઘટનાની એફઆઈઆર, એ ઘટનાની જાણ કોને હોય છે? તો ભાજપમાં આટલી હદે બળાત્કારીઓ, ખંડણીખોરો, વ્યાજ માફિયાઓ, બુટલેગરો ભર્યા છે, એનો કોઈએ તો ખુલાસો કરવો પડશે કે આ ભાજપ વાળા શું કરવા માંગે છે ગુજરાતમાં.
પણ સવાલ અહીંયા એ છે ને કે માની લો કે આપ જે રીતે ડ્રગ્સની વાત તમે કરી રહ્યા છો, ડ્રગ્સ માફિયા વિકાસ આહિરને અરેસ્ટ ના કર્યો હોત તો થોડી ના તમને ખબર પડી હોત.
હા, આ મજાનો પ્રશ્ન છે કે બે વાત છે કે આ આખી જે ખાલી જો વિકાસવાળી ઘટનાની વાત કરીએ, હર્ષ સંઘવીના ખાસ એવા ભાઈ સમાન મિત્રની, એણે ટ્વિટર પર લખ્યું છે thank you મેરે ભાઈ. તો હર્ષ સંઘવીનો ભાઈ જે ડ્રગ્સ માફિયા વેડા કરતા પકડાયો, એકચ્યુઅલમાં એ ઘટનાની એસઓજી પોલીસને બાતમી રાજસ્થાન બાજુથી મળેલી કે રાજસ્થાનથી એક માણસ ડ્રગ્સ લઈને આવ્યો છે અને એ રાજસ્થાનથી આવેલો માણસ ફલાણી હોટલની અંદર બેઠો છે. એ માણસનું નામ પોલીસને મળ્યું. પોલીસની પ્રેસ not પ્રમાણે અને પોલીસે જે મીડિયામાં બાઇટ આપી છે એનો આધાર લઈને હું કહું તો પોલીસને વિકાસનું નામ નહોતું મળ્યું, પોલીસને કોઈ રાજસ્થાની વ્યક્તિનું નામ મળ્યું. એનું નામ રેહાન કે મોહમ્મદ જુબેર કે એવું કંઈક નામ હતું, ખ્યાલ નથી મને. એ જુબેરને કે રેહાનને પકડવા માટે ગયા ત્યાં આ બધાની કુંડળી ખુલ્લી છે. આ વિકાસ આહિરની ને બાકીનાની કુંડળીઓ પછીથી ખુલી છે. પહેલેથી જો ખબર હોત કે હર્ષ સંઘવીનો ભાઈ આ ડ્રગ્સ વેચવાનો ધંધો કરે છે તો તો બની શકે કે એફઆઈઆર જ ન થાત. તો કોઈ એટલા બધા સજ્જન માણસો કઈ ભાજપમાં ભર્યા નથી કે ઓહો હો મહાન માણસો છે અને એફઆઈઆર કરી નાખી અને પોતાના હતા તોય છાવરતા નથી. ના ભાઈ ના, એવું કોઈ મહાન નથી ભાજપમાં. તે દિવસે હર્ષ સંઘવીનો ખાસ મિત્ર ડ્રગ્સના માફિયા વેડા કરતા પકડાયો પોલીસના હાથે, તો બપોર પછીથી ભાજપની આખી જે ટોળકી છે એ મારા ટ્વિટર ઉપર તૂટી પડી અને બધા એવું કહેતા હતા કે હર્ષ સંઘવી કેટલા મહાન છે, ઓહો હો આહા હા, પોતાનો ભાઈબંધ છે છતાંય તે ડ્રગ્સની મેટરમાં એને પકડાવી દીધો. અલ્યા મારા ભાઈ ભાજપ વાળાઓ, એટલું બધું મહાન બનવાની કોઈ જરૂર નથી. કોઈ મહાન બનવા માટેની કોઈ પીઆર કરવાની, માર્કેટિંગ કરવાની જરૂર નથી. બહુ ભાજપ વાળા એટલા બધા મહાન હોય કે પોતાની પાર્ટીના લોકોને પકડાવી દેતા હોય તો રાજકોટના ટીઆરપી ગેમ ઝોન કાંડમાં કેમ બધા ભાજપ વાળાને બચાવી લીધા અને ઓલી નાની માછલી સાગઠિયાને બલીનો બકરો બનાવી દીધો? તો હર્ષ સંઘવીએ કે ભાજપ વાળાએ મહાન બનવાની જરૂર નથી કે અમારો માણસ હોય તો અમે પકડી લઈએ. ભાઈ, તમારાને બચાવવા માટે તો તમે સીટની રચના કરો છો. એસઆઈટી બનાવી બનાવીને ભાજપ વાળાને તારવી લેવાના, નાની માછલીઓને ભરાવી દેવાની, આ ધંધો તો એ ત્રીસ વર્ષથી ભાજપ વાળા કરે છે. આ તો પોલીસને ખબર નહોતી કે હર્ષ સંઘવીનો ભાઈબંધ જેવો મિત્ર છે એ ડ્રગ્સના ધંધામાં છે. એને તો બીજી બાતમી મળેલી એટલે પકડાયું છે. અને આ જો ભાજપ વાળા એટલા મહાન હોય તો રાજકોટની બળાત્કારની ઘટનામાં, જસદણની બળાત્કારની ઘટનામાં પંદર દિવસ સુધી પોલીસે કોની રાહ જોઈ? ન કરે નારાયણને એસપી ની દીકરી સાથે બળાત્કાર થયો હોત તો પંદર દિવસ રાહ જોવી પડે આપણે. પીએસઆઈ ની દીકરીની છેડતી થઈ હોત તો પંદર દિવસ રાહ જોવી પડે આપણે એફઆઈઆર લખાવવાની.
કે મંત્રી સંત્રીની દીકરીઓ સાથે દુષ્કૃત્ય થયું હોત તો રાહ જોવી પડે પંદર દિવસ. એસપી ને કે આખા ભાજપના સરકારી તંત્રને શરમનો છાંટો નથી કે દીકરી હારે બળાત્કારની ઘટના બની હોય અને એને ધક્કે ચડાવી દીધી પંદર દિવસ. અને મજાની વાત એ છે બેન કે આ દીકરી બળાત્કારની ફરિયાદ લખાવા જ્યારે પોલીસ સમક્ષ ગઈ તો ત્યાંથી એને એવું કહેવામાં આવ્યું કે ઘટના બહુ જૂની છે. લ્યો બોલો, કેટલી બિનસંવેદનશીલ વાત છે. અધમમાં અધમ શબ્દો છે આ. કોઈ દીકરી ઉપર બળાત્કાર થાય, એફઆઈઆર લખાવા જાય, પોલીસ એવું કહે કે આ ઘટના જૂની છે, તો જૂની છે તો શું હવે ગુનો નથી બનતો? તો કઈ હદે બેદરકાર તંત્ર ભાજપ વાળાએ બનાવ્યું છે ગુજરાતમાં કે જેને એક દીકરીની પીડા નથી સમજાતી અને પાછા મહાન બનવાની કોશિશ કરે છે ભાજપના બધા માણસો કે ઓહો હો કેટલા મહાન હર્ષ સંઘવી છે, બધાને પકડી લે છે. તમે તમારી તાકાત જ નથી કોઈને પકડી લેવાની. તમે ખાલી વિપક્ષના અમારી જેવા આગેવાનોને પકડવા સિવાય તમારી કોઈ ઓકાત નથી કે બુટલેગરને પકડી બતાવો.
કારણ કે આ એક સમાજનો કન્યા છાત્રાલય છે, પાટીદાર સમાજની kanyachhtralay છે, જેની અંદર આ ઘટના ઘટી છે, એટલે આરોપી પણ પાટીદાર સમાજ. ક્યાંક સમાજે પણ આની અંદર આ પ્રકારની ઘટનાઓમાં હવે સિરિયસલી લેવું પડશે.
બેન, સમાજ તો હંમેશા ગંભીર જ હોય છે, સમાજ હંમેશા ધ્યાન આપતો જ હોય છે. આખો સમાજ જે હોય છે એ હંમેશા સારું કરવાની કોશિશ કરતો હોય. સમાજે સંસ્થા બનાવી છે તો સમાજનો ઉદ્દેશ સારો છે, પણ એ સમાજની સંસ્થાની અંદર ચાર લોકો વિકૃત માનસિકતા વાળા આવી જાય તો ચોક્કસ સમાજના વ્યક્તિઓએ પણ એમાં ધ્યાન આપવું જોઈએ. પણ સમાજ કરતા તે સરકારની સત્તા મોટી છે. આ આટલા અબજો કરોડોનો પગાર આપીને પોલીસની સિસ્ટમ શું કામ બનાવી છે ભાઈ? તાલુકે તાલુકે પોલીસ સ્ટેશન શેના માટે બનાવ્યા છે? હર્ષ સંઘવીના વખાણ કરવા માટે તો પોલીસ નથી બનાવી આપણે. આખા તાલુકે તાલુકે જેલો બનાવી છે, જિલ્લે જિલ્લે જેલો બનાવી છે, શું કામ બનાવી છે? કરોડો રૂપિયાનું ડીઝલ પોલીસની ગાડીઓમાં વપરાઈ જાય છે મહિને, શું કામ વપરાઈ જાય છે? અબજો કરોડો રૂપિયા ખર્ચીને આપણે પોલીસ બનાવી, પોલીસ સ્ટેશન બનાવ્યા, જેલ બનાવ્યા, સરકારી વકીલો, જજો બનાવ્યા, શું કામ બનાવ્યા? સમાજે જ બધું કરવાનું હોય તો હર્ષ સંઘવી રાજીનામું આપીને રેલવે સ્ટેશને બેસી જાય, કરી લેશે સમાજ ન્યાય. અમને આવડે છે ન્યાય કરતા. તમારે ભાજપના વખાણ કરવાના હોય તો બધી આખી ટોળકી આવી જાય છે ઢોલ નગારા સાથે, વાહ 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 વાહ. અને જ્યાં જવાબદારી આવે ભાજપ વાળાની ત્યાં આખી ટોળકી ગાયબ થઈ જાય છે, સમાજ કરશે, સમાજ કરશે. તો આ આ ખરેખર બહુ જ ખોટી બાબત છે.
પણ સાથે એક સવાલ તમને એ પણ પૂછી લઈશ, છેલ્લો સવાલ, કે આપ શું માનો છો લો એન્ડ ઓર્ડર સિચ્યુએશન ગુજરાતમાં ક્યાં છે?
લો છે ને એ લો કોલેજમાં જ છે, ખાલી ભણવા પૂરતો, અને ઓર્ડર છે એ ખાલી મંત્રીઓના ઓર્ડર વિરોધ પક્ષના નેતાઓને પકડવા માટે જ છે કે ગોપાલને પકડી લો, નિસુદાનને પકડી લો, એવા ઓર્ડરો છે. લો કોલેજમાં છે. સામાન્ય જનતા માટે લો એન્ડ ઓર્ડર શું છે? કોઈ લો એન્ડ ઓર્ડર નથી. આઠ પાસ માણસ પહેલા તો ગૃહમંત્રી બને એ આપણા જીવનની સૌથી મોટી મને કહેવાય ને દુર્ભાગ્ય છે. છ કરોડના ગુજરાતમાં કોઈ ભણેલો સારો માણસ નથી મળતો ભાજપ વાળાને. અને હર્ષ સંઘવીએ એવું તો શું ચંદ્ર ઉપર જઈને ચંદ્રયાનની શોધ કરી લીધી છે કે એને ગૃહમંત્રી બનાવ્યા છે? હું એની અંદર એટલી મોટી કળા છે? કયું પીએચડી કરી નાખ્યું છે લો એન્ડ ઓર્ડરમાં અને પોલિટિકલ સાયન્સમાં કે કાયદો અને વિજ્ઞાનમાં? કોક હારો, કોક ભણેલો, કોક સમજદાર, કોક સજ્જન, કોક સમાજના રીતિ રિવાજને સમજે એવો માણસ તો હોવો જોઈએ કે ન હોવો જોઈએ? આજે બેન ગુજરાતના લો એન્ડ ઓર્ડર ઉપર તમે મને પ્રશ્ન પૂછતા હોય તો હું જવાબ આપું કે ગાંધીનગરમાં ગિફ્ટ સિટીમાં ગયા શનિ રવિ એટલે કે વીસ અને એકવીસ તારીખે ડ્રગ્સની પાર્ટી યોજાઈ. હજારો છોકરાઓએ ડ્રગ્સ પી પીને પાર્ટીમાં નાચ્યા. ટેક પાર્ટી એનું નામ છે અંગ્રેજીમાં T E C H, tech party. Tech party ગૂગલમાં સર્ચ કરો ને તો લખાઈને આવે કે ડ્રગ્સ પીને નાચવાની જે પાર્ટી હોય ને એને નામ ટેક પાર્ટી કહેવાય. ડીજે પાર્ટી કેવી આવે કે જ્યાં ડીજે વાગે ડીજે પાર્ટી, બર્થડે પાર્ટી આવે કે ભાઈ જન્મદિવસ હોય તો બર્થડે પાર્ટી. એમ ટેક પાર્ટી શબ્દનો અર્થ થાય છે ડ્રગ્સ પાર્ટી. ગાંધીનગરમાં હર્ષ સંઘવીના અને ભાજપ વાળાને નાકની નીચે ગિફ્ટ સિટીની અંદર ડ્રગ્સની પાર્ટી યોજાઈ. આખી રાત, બે રાત સળંગ જુવાનિયાઓ ડ્રગ્સ પીને નાચ્યા. ક્યાં લો એન્ડ ઓર્ડરની ચર્ચા કરવા જશું? આ આપણું ગુજરાતનું કલ્ચર નથી કે ડ્રગ્સ પીને નાચવું અને ખુલ્લે આમ નાચવું, બેફામ નાચવું, એ આપણા ગુજરાતનું કલ્ચર જ નથી. તો ગુજરાતને ભાજપ વાળા કયા ખાડામાં નાખવા માંગે છે? મેં તે દિવસે ગોપીબેન બે હાથ જોડીને વિનંતી કરેલી ભાજપ વાળાને. હું તમારા માધ્યમથી વિનંતી કરું હર્ષ સંઘવીને ભાજપ વાળાને કે ગૌચરો વેચી મારો, શિક્ષણનું વધુ ખાનગીકરણ કરો, બે નંબરના બધા ધંધા કરો, ખરાબ ક્વોલિટીના રોડ રસ્તા પુલ બનાવો, ભયંકર પૈસા ખાઓ અને મહેલો બનાવો, પણ હે ભાજપ વાળાઓ, આ ડ્રગ્સનો ધંધો કરીને તમારા મહેલો બનાવવાના સપના છોડી દો યાર. મેં તો વિનંતી કરી, આમાં કોઈ રાજનીતિ નથી કે આ ડ્રગ્સના ખાડામાં ધકેલવા માંગે છે ભાજપ વાળા. અરે તમારે પૈસાની એવી તો શું ભૂખ છે કે ડ્રગ્સ વેચાવડાવો છો? દારૂથી ધરાયા નથી, રેતી ચોરીથી ધરાયા નથી, પેપર ફોડવાથી ધરાયા નથી, લૂંટ બળાત્કાર અપહરણોથી ધરાયા નથી, શિક્ષણના વેપારથી ધરાતા નથી.
પણ પોલીસ ડ્રગ્સ તો પકડે જ છે ને ગોપાલભાઈ, કેટલું ડ્રગ્સ પકડ્યું?
બહુ સરસ વાત છે. હું કાયદાનો વિદ્યાર્થી છું બેન, અને હું પોલીસમાં રહી ચૂકેલો માણસ છું. આપણે એમ બોલીએ ને કે હમણાં હમણાં ડ્રગ્સ ખૂબ પકડાય છે, પોલીસ ખૂબ પકડે છે, એનો અર્થ એવો થયો ખૂબ આવે છે. એનો કાયદેસરનો અર્થ તો એ જ થાય ને કે ખૂબ આવે છે તો ખૂબ પકડાય છે ને, ખૂબ આવતું જ નથી તો ખૂબ પકડાયું કેવી રીતે? તો ભાઈ આવડા આખા ઇન્ટરનેશનલ જે ડ્રગ્સ માફિયાઓ હશે, કોઈ પણ માણસ બેન છે ને, આપણે રોડ ઉપર છે ને, હું તમને એક દાખલો આપું. આ હર્ષ સંઘવી અને એની આખી જે ટોળકી છે એ પોતે મહાન બનવાની બહુ વારંવાર કોશિશ કરે છે કે બહુ ડ્રગ્સ પકડી લે છે, પોલીસ દરિયામાંથી પકડી લે છે, અહીંથી પકડી લે છે, બહુ પકડાય છે, અમે પકડીએ છીએ, એવી બધી ફાંકા ફોજદારી ચાલુ છે. હું આજે એનો દાખલો આપું કે રોડ ઉપર એક ટ્રાફિક પોલીસ એક ચાર રસ્તા પર સર્કલ પર ઊભા રહેતા હોય ને, રોજ અગિયાર વાગે આવી અને બે વાગ્યા સુધી ઊભા રહેતા હોય ને, જનતાને ખબર પડી જાય ને તો જનતા એ રોડ ઉપર જવાનું બંધ કરી દે. બધાને ખબર છે કે અગિયાર વાગે પેલો પોલીસ વાળો આવીને ઊભો હશે ને એ રોડે જશું તો રોકશે ને ખાલી ખોટું બસો પાંચસો નો ચાંદલો થશે. એક જનતાને કે એક માણસને એ ખબર છે કે જ્યાં પકડાઈ જવાનો ડર હોય ને ત્યાં જવાય નહીં. તો આ ડ્રગ્સ માફિયા શું બુદ્ધિ વગરના હશે કે ગુજરાતમાં પકડાઈ જાય છે છતાંય વારે વારે મોકલે છે? આનો અર્થ બેન એમ થાય કે પકડાઈ જાય છે ને હિમશિલાની ટોચ છે. ટાઇટેનિક ફિલ્મમાં છે ને ઓલો બરફનો ટુકડો દેખાતો હતો કેપ્ટનને, એટલે કેપ્ટનને એવું થયું કે ભાઈ નાનો એવો ટુકડો પડ્યો છે, કઈ ટેન્શન નથી. પછી ખબર પડી કે ટુકડો છે ને એ પાંચ ટકા નહોતો, નીચે સો ટકા મોટો વિશાળ હિમશિલા હતી અને ટાઇટેનિક ટકરાણું ઊંધું પડી ગયું. આજે જે જથ્થો ગુજરાતમાં ડ્રગ્સનો પકડાય છે એ એક ટકોય નથી. આવે છે કેટલું કેટલું આવતું હશે ડ્રગ્સ ત્યારે આટલું જ પકડાય છે ખાલી. અને એક વખત પકડાઈ જાય, બે વખત પકડાઈ જાય છતાંય તે ડ્રગ્સ મોકલવા વાળો માણસ ગાંડો તો ન હોય. કરોડો રૂપિયાનું ડ્રગ્સ છે, આ કોઈ કઈ લાકડાનો ભૂકો નથી કે પકડાઈ જાય તો માફિયાઓને નુકસાન નહીં જાય. એક એક પાઈની હિસાબ રાખવા વાળા હોય છે માફિયાઓ. વારંવાર પકડાઈ જાય છતાંય વારંવાર મોકલે છે તો એ ગાંડા નહીં હોય. કાં ભાજપ વાળા જનતાને ગાંડા બનાવે છે કે ભાઈ અમે પકડીએ છીએ, અમે પકડીએ છીએ. દારૂમાં મેં બેન પોલીસમાં નોકરી કરી છે, જે રૂટ ઉપર દારૂની ગાડી એક વખત પકડાઈ જાય બીજી વખત એ રૂટ ઉપર દારૂની ગાડી નો આવે. મેં પોલીસમાં નોકરી કરી છે, મને ખબર છે કે જે જગ્યાએથી દારૂનો જથ્થો બુટલેગર છુપાવતો હોય, ગામડાઓમાં કોઈ ખેતરોમાં છુપાવ્યા હોય, કોઈએ અવાવરું જગ્યાએ ઘરે છુપાવ્યો હોય, એકવાર પોલીસ જે લોકેશન પરથી દારૂ પકડે ત્યાં બીજી વખત દારૂ આવે જ નહીં, એ લોકેશન બદલી નાખે. તો આ ડ્રગ્સના માફિયાઓ એટલા બધા બુદ્ધિ વગરના હશે કે વારંવાર પકડાઈ જાય છતાંય વારંવાર મોકલે છે એના જ રસ્તા ઉપર ને એના જ જગ્યાએ. તો આ હર્ષ સંઘવી અને ભાજપની જે કાંઈ પણ આખી સિસ્ટમ છે એ ગુજરાતની જનતાને મૂર્ખ બનાવી, છેતરી અને ગુજરાતને ડ્રગ્સના દૂષણની અંદર હોમી દેવા માટેની જે કોશિશ કરે છે એ બહુ જ દુર્ભાગ્યપૂર્ણ છે. એક વખત જો બેન ગુજરાત ડ્રગ્સના દૂષણમાં હોમાઈ જશે ને પછી બહાર આવવામાં બહુ વર્ષો લાગશે, બહુ તકલીફ પડશે, આખી પેઢીઓને સંઘર્ષ કરવો પડશે. આ રાજનીતિનો વિષય નથી. ગાંધીનગરમાં ડ્રગ્સની પાર્ટી થાય છે, ગૃહમંત્રીનો ભાઈ ડ્રગ્સ વેચતો પકડાય છે, રાજકોટમાં ભાજપના હોદ્દેદારનો છોકરો ડ્રગ્સ વેચતો પકડાય છે. આ કોઈ કુદરતી ઘટના નથી, સંયોગ નથી. આ આખી ઘટના એક વેલ મેનેજ સિસ્ટમ છે ભાજપની દારૂ વેચવાની, ડ્રગ્સ વેચવાની.
ચલો ગોપાલભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આપ શું વિચારો છો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.